નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
પૂરક વાચન 4. મીનાના ગુરુ. પૂરક વાચન 4. મીનાના ગુરુ. પાઠના લેખક છે સુધા મૂર્તિ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. મીનાનું મોં કાયમ કેવું દેખાતું હતું? જવાબ સી, ઉતરેલી કડી જેવું. 2. લતાની દીકરી શ્વેતા દેખાવે કેવી લાગે છે? જવાબ એ, ખૂબ જ સુંદર અને નમણી. 3. મીનાની ક્યાં બદલી થતા બેંગલુરુના મિત્રો લગભગ તેને ભૂલી ગયા? જવાબમાં આવશે ડી, મુંબઈ. 4. મીનાના મતે વરસતો વરસાદ જૂની બહેનપણીને શું હોય તો જીવનમાં બીજું કશું ન જોઈએ? જવાબ બી, ગરમ ગરમ મસાલેદાર ચા. 5. મીનાના મુંબઈના ફ્લેટની સામે કોણ રહેતું હતું? જવાબ એ, બુઢો ભિખારી અને તેની 5એક વર્ષની પૌત્રી. 6. મીનાએ વૃદ્ધ ભિખારીની પૌત્રીને કઈ સ્કૂલમાં દાખલ કરાવી? જવાબ સી, પંચગીનીની બોર્ડિંગ સ્કૂલમાં. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. મીનાને જુઓ તો એમ જ માની લો કે આ બહેનના ઘરમાં રસોઈ ખાલી જગ્યામાં રંધાતી હશે. તો જવાબમાં આવશે દિવેલ. 2. બંદૂકમાંથી ગોળી છૂટતી હોય તેમ મીનાના ખાલી જગ્યા આવ્યા. તો જવાબમાં આવશે વાઘબાણ. 3. સવારના ખાલી જગ્યા તડકામાં ચાલવાની કાયર મીનાને હવે કોઈ પણ પરિસ્થિતિ સાનુકૂળ લાગી રહી હતી. તો જવાબમાં આવશે કુમળા. 4. કહેવત છે વહુ અને ખાલી જગ્યાને કદી જસ નહીં. જવાબમાં આવશે વરસાદ. 5. આપણામાં નથી કહેતા ખાલી જગ્યા તો લાકડા ભેગો જ જાય છે. જવાબમાં આવશે સ્વભાવ. પ્રશ્ન 3. નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. 1. લેખકની મિત્રનું મોં જુઓ તો કાયમ ખુશખુશાલ જ હોય. જવાબમાં આવશે ખોટું. 2. લતાના મત મુજબ લતાની દીકરી શ્વેતા મોટી થઈને તેના જેવી જાડી થઈ જશે. તો જવાબમાં આવશે ખરું. 3. લેખકને મુંબઈમાં મીના મળી ત્યારે તેઓ તેને સામેથી મળવા ગયા. તો જવાબમાં આવશે ખોટું. 4. મીનાના બદલાવ પાછળનું કારણભૂત એક ભિખારી છે. તો જવાબમાં આવશે ખરું. 5. મીના પાસે જીવન પ્રત્યેનો સાચો હકારાત્મક અભિગમ ન હતો. જવાબમાં આવશે ખરું. 6. મીનાને પોતાનો સ્વભાવ બદલાતા વર્ષો નીકળી ગયા. જવાબમાં આવશે ખોટું.
પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. મીનાને લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન કંપની તરફથી કઈ સુવિધાઓ મળે છે? જવાબ: મીનાને લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન કંપની તરફથી તગડો પગાર, ક્વાર્ટર, ગાડી અને બીજી અનેક સુવિધાઓ મળે છે. 2. મીનાના મત મુજબ રાકેશના દસમામાં 94% કેમ આવ્યા? જવાબ: મીનાના મત મુજબ રાકેશના પિતા નાયડુ સ્કૂલમાં ટીચર હોવાથી તેના દસમામાં 94% આવ્યા. 3. લેખક મુંબઈમાં ક્યાં હતા ત્યારે મુસળધાર વરસાદ પડવા લાગ્યો? જવાબ: લેખક મુંબઈના ફ્લોરા ફાઉન્ટન વિસ્તારમાં અકબર અલી નામના વિશાળ ડિપાર્ટમેન્ટલ સ્ટોર નજીક હતા ત્યારે મુસળધાર વરસાદ પડવા લાગ્યો. 4. લેખકના મત મુજબ મીનાની ઉંમર વધવા છતાં તે પહેલા કરતાં વધુ સુંદર અને આકર્ષક કેમ લાગતી હતી? જવાબ: લેખકના મત મુજબ મીના ખુશાલી, સંતોષ અને આનંદના પ્રતાપે તેની ઉંમર વધવા છતાં તે પહેલા કરતાં વધુ સુંદર અને આકર્ષક લાગતી હતી. 5. મીનાએ વૃદ્ધ ભિખારીને પોતાના ગુરુ તરીકે કેવી રીતે સ્થાપિત કર્યા? જવાબ: મીનાએ જેમ એકલવ્ય દ્રોણાચાર્યની મૂર્તિ રાખીને જેમ શીખ્યો તેમ તેણે વૃદ્ધ ભિખારીને પોતાના ગુરુ તરીકે સ્થાપિત કર્યો. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. લેખકે મીનાને બેસી રહેવા કરતા ચાલતા વાતો કરવાનું સજેસ્ટ કર્યું ત્યારે તેણે શું કહ્યું? જવાબ: લેખક મીનાને બેસી રહેવા કરતા ચાલતા વાતો કરવાનું સજેસ્ટ કર્યું ત્યારે તેણે કહ્યું, જવા દેને, કાંઈ ચાલવું નથી, બહુ ગરમી છે, મને તો ચાલતાય થાક લાગે છે. એવું કહી ચોપડીમાં સાબિત થયું છે કે ચાલવાથી વજન ઉતરે. 2. મીનાને ઘરડા ભિખારી અને તેની પૌત્રીની ઈર્ષા કેમ થઈ? જવાબ: મીનાને ઘરડા ભિખારી અને તેની પૌત્રીની ઈર્ષા થઈ કારણ કે તેની પાસે 3 બેડરૂમ, કિચન, વિશાળ ડ્રોઈંગ રૂમ, બાથરૂમો, બાલ્કનીવાળો ફૂલી ફર્નિશ ફ્લેટ, તગડો પગાર, શેરો, ફિક્સ ડિપોઝિટો, સારી તબિયત વગેરે હોવા છતાં તે વરસાદને કોસતી હતી. જ્યારે જમવાનું ન મળવા છતાંય ઘરડો ભિખારી અને તેની પૌત્રી વરસતા વરસાદમાં વિવિધ રમતો રમીને આનંદ કિલ્લોલ કરી રહ્યા હતા.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.